સુરત શહેરમાં વઘાસિયા પરિવારે લીવર અને આંખોનું દાન કરી ત્રણ લોકોને આપ્યું નવજીવન. નવદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરત દ્વારા આજરોજ એકવીસમું અંગદાન કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં વઘાસિયા પરિવારે લીવર અને આંખોનું દાન કરી ત્રણ લોકોને નવજીવન આપ્યું છે. નવજીવન ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરત દ્વારા આજરોજ એકવીસમું અંગદાન કરવામાં આવ્યું હતું. અંગદાન માટે પરિવારના સભ્યોની સહમતિ મળતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ તથા પીપી માણિયા હોસ્પિટલ દ્વારા ગુજરાત સરકાર સોટો અને નોટોમાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ, પીપી માણિયા હોસ્પિટલ તથા વઘાસિયા પરિવારના સંયુક્ત પ્રયાસોથી અંગદાન એ જ સર્વશ્રેષ્ઠ દાન, તેમનું ઉદાહરણ સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પરિવાર દ્વારા અંગદાનના સંકલ્પ અને સુંદર વિચાર થકી લીવર અને બંને આંખોના દાન દ્વારા અન્ય ત્રણ લોકોને જીવનદાન મળ્યું છે. અમદાવાદ ખાતે આઈકેડીઆરસી હોસ્પિટલ દ્વારા લીવર અને બંને ચક્ષુનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક સુરત ખાતે ડોક્ટર પ્રફુલ સિરોયા દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું. અંગદાન માટેની આ પ્રક્રિયામાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર તેમજ સમગ્ર હોસ્પિટલ સ્ટાફ અને વઘાસિયા પરિવારના સભ્યોના સહયોગથી આ અંગદાન કરવામાં આવ્યું હતું. દર્દીના લેવાયેલ ઓર્ગન સમયસર હોસ્પિટલ સુધી પહોંચી શકે એ માટે ગુજરાત પોલીસ દ્વારા પીપી માણિયા હોસ્પિટલથી અમદાવાદ આઈકેડીઆરસી હોસ્પિટલ સુધી ગ્રીન કોરિડોર કરી વિશેષ બંદોબસ્ત કરી ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. અત્યાર સુધીમાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરતના પ્રયાસોથી એકવીસમું અંગદાન કરવામાં આવ્યું છે, જેના થકી અન્ય ત્રણ લોકોના જીવન દીપી ઉઠ્યા છે.
Jaswin Kunjadiya, Jivandeep organ donation foundation. મિત્રો, તારીખ વીસ માર્ચ બે હજાર પચીસના રોજ અમને પીપી માણિયા હોસ્પિટલ ખાતેથી ડૉક્ટર સંકેત ઠક્કર સાહેબનો કોલ આવેલ કે તેમને ત્યાં એક દર્દી બ્રેન્ડેડ જાહેર કરવામાં આવેલ છે, જેથી કરીને તમે આવો અને પરિવારજનોને મળીને અંગદાન વિશે પ્રેરિત કરો. આ સંદર્ભે અમારી ટીમના ફાઉન્ડર મેમ્બર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા, વિપુલ તળાવિયા સહિતની ટીમ પીપી માણિયા હોસ્પિટલ ખાતે પહોંચીને પરિવારજનોને મળી અને એમને અંગદાન વિશે પ્રેરિત કરવામાં આવ્યા, જેથી કરીને એમણે અંગદાન માટે સંમતિ દર્શાવી. તો રસીલાબેન ધીરુભાઈ વઘાસિયા જે પેશન્ટ હતા એમનું અંગદાન કરવામાં આવ્યું. અંગમાં લીવર આઈકેડીઆરસી હોસ્પિટલ અમદાવાદ ખાતે અને બંને ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકને કરવામાં આવ્યું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.